રાજકોટ જિલ્લાના ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાનું સિવિલ હોસ્પિટલ તંત્ર પર આક્ષેપ કર્યો છે પ્રાપ્ત વિગત અનુસાર ધોરાજી સહિત રાજ્યની અનેક સિવિલ હોસ્પિટલમાં દવાઓની ઘટ છે અને દવાની ઘટ હોવાના કારણે દર્દીઓને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે હાલ વાયરલ ઋતુજન્ય રોગચાળાએ માથું ઉચક્યું છે ધોરાજી સિવિલ હોસ્પિટલમાં તાવ શરદી ઉધરસ જેવા દર્દીઓથી ઉભરાઈ રહી છે ત્યારે પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ જણાવ્યું છે કે હોસ્પિટલ ખાતે રોજ છસો થી સાતસો દર્દીઓની ઓપીડી થાય છે પરંતુ સારવાર માટે આવતા દર્દીઓને પૂરતી દવા નથી હોસ્પિટલમાં પૂરતા પ્રમાણમાં દવાનો જથ્થો ઉપલબ્ધ ના હોવાના કારણે દર્દીઓ બહારથી મોંઘી દાઠ દવા ખરીદવા મજબૂર બન્યા છે તો બીજી તરફ અનેકવાર રજૂઆત કરાઈ છતાં સરકારમાંથી દવાનો જથ્થો ફાળવવામાં આવતો નથી તેવું શ્રી વસોયાએ જણાવ્યું છે જ્યારે સિવિલ હોસ્પિટલના અધ્યક્ષે પણ પૂરતા પ્રમાણમાં દવા ન હોવાનું સ્વીકાર્યું હતું ગુજરાત સરકાર આરોગ્યની સુવિધાઓ વિશે બહુ મોટી મસ વાતો કરે છે પરંતુ તાલુકા મથકોના શહેરી વિસ્તારોના સરકારી દવાખાનાઓ સરકારી હોસ્પિટલોની અંદર દવાઓનો અભાવ છે ધોરાજી સરકારી હોસ્પિટલમાં દવાના અભાવે ગરીબ દર્દીઓને બાર થી દવા લેવી પડે છે અનેક વખત હોસ્પિટલના અધિક્ષકને રજૂઆતો કરવા છતાં પણ ઉપરથી દવાની સપ્લાય ન હોવાને કારણે દર્દીઓ હેરાન થઈ રહ્યા છે ત્યારે મારે આરોગ્ય મંત્રી શ્રીને કેવું છે કે વર્ષા ઋતુ સફાઈનો અભાવ ને કારણે દર્દીઓની સંખ્યા આખા એ ગુજરાતની અંદર ઓપીડી સરકારી હોસ્પિટલોની અંદર વધી છે ત્યારે પૂરતો દવાનો સ્ટોક રાખી ગરીબ માણસોને મદદરૂપ થાવ એવી વિનંતી છે ધોરાજીની સરકારી હોસ્પિટલની અંદર સાડા છસો થી સાતસો ઓપીડી પરંતુ આ દર્દીઓને જે દવાની જરૂર છે એ દવાનો અભાવ સરકારી હોસ્પિટલમાં હોય ગરીબ માણસો એ દવા બહારથી પરચેજ કરવી પડે છે બહાર થી ખરીદવી પડે છે અમારી ધોરાજી ખાતેની ગુજરાતની ટોપ જે એસડીએચમાં વધારેમાં વધારે ઓપીડી અમારી છે ડેઇલી અમારે સાડી છસોથી સાતસો મહિને બાવીસ હજાર જેટલી ઓપીડી હોય છે દવાઓની તો આજની તારીખે અમારી પાસે વન થર્ટી થ્રી આઈટમ છે એ જીએમએસએલ દ્વારા ઝીરો સપ્લાયડ આઈટમ છે આજના દિવસની વાત કરું તો અમારી પાસે થર્ટી સેવન્ટી જે ઇન્સ્યુલિન ડાયાબિટીસ માટે અમે જૂન મહિનામાં પ્રધાનમંત્રીમાં ઓર્ડર કરેલ છે હજુ સુધી સપ્લાય નથી બીપીની પણ ટેલમિસાર્ટિન છે અમારી પાસે ઉપલબ્ધ નથી સોડિયમ વાલ્પોરેટ છે જે માનસિક રોગના દર્દીઓ માટે જોઈએ અમે ઇન્ડેન કરવા છતાં અમને પૂરતા પ્રમાણમાં સપ્લાય નથી એટલે દર્દીઓને પણ હેરાનગતિ ભોગવવી પડે છે અમે અમારી સત્તા મર્યાદા સુધી રોગી કલ્યાણ અને અમારી હોસ્પિટલ ખાતે ખરીદીએ છીએ સત્તા મર્યાદિત બહાર જાય એટલે અમારે રોગી કલ્યાણમાં પણ એપ્રુવલ માટે આગામી મિટિંગમાં લઈ અને કાર્યવાહી કરીશું અંદાજે લગભગ આજની તારીખે મેં આપને કહ્યું ને વન થર્ટી થ્રી છે એ અમને ઝીરો સપ્લાયડ છે ગવર્મેન્ટ જે ડેપો હોય જીએમએસસીએલ એ અને રાજકોટ ડેપો ખાતે પણ ઉપલબ્ધ નથી